આંબાના પાકને થયેલ નુકસાનીના વળતરની માંગ સાથે ભારતીય કિસાન સંઘ વલસાડ દ્વારા અપાયું આવેદનપત્ર. વલસાડ જિલ્લામાં કંપનીઓ દ્વારા રાત્રિના સમયે છોડવામાં આવતો ગેસ, કેમિકલયુક્ત પાણી સહિત ગેરકાયદે ચાલતા ઈંટના ભઠ્ઠાને કારણે જિલ્લામાં છેલ્લા 3 વર્ષથી કેરીનો પાક સતત નિષ્ફળ જઈ રહ્યો છે, જેને કારણે ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ ખરાબ થવા પામી છે. ચાલુ વર્ષ દરમિયાન અંદાજે 80થી 85% કેરીના પાકને મોટું નુકસાન થયું છે. આથી ખેડૂતો દેવામાં ડૂબવાના આરે છે. સરકાર તરફથી ખેડૂતોને આર્થિક સહાય મળે એ અનુસંધાને આંબાના પાકનો સર્વે કરી પાકને થયેલ નુકસાનીના વળતર રૂપે જરૂરી પગલાં ભરવાની માંગ સાથે ભારતીય કિસાન સંઘે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને સત્વરે સર્વેની કામગીરી શરૂ કરવાની માંગ કરી છે. વલસાડ જિલ્લા ભારતીય કિસાન સંઘે આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે ચાલુ વર્ષ દરમિયાન લગભગ 80થી 85% પાકને નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોએ કેરીના પાકને બચાવવા માટે ખર્ચેલા રૂપિયા પણ નહીં નીકળે એવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. બહુધા ખેડૂતો દેવામાં ડૂબવાની આરે છે, ત્યારે સરકાર તરફથી ખેડૂતોને આર્થિક સહાય મળે એ ખૂબ જ જરૂરી છે. આથી ખેડૂતો દેવા તળે દબાય એ પહેલાં જિલ્લામાં આંબાના પાકનું સર્વે કરી પાકને થયેલ નુકસાનીના વળતર રૂપે ઘટતા પગલાં લેવાની માંગ કરી છે.
આજે અમે બધા ખેડૂતો જે કેરીના પાકને છેલ્લા 3 વર્ષથી નુકસાની જઈ રહી છે અને આ નુકસાન થઈ રહ્યું છે, તેમ છતાં કોઈ પણ પ્રકારનું વળતર ખેડૂતોને મળી નથી રહ્યું અને એટલા માટે આ જે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને અમારે આરડીસીને અમે આવેદનપત્ર આપ્યું અને એમણે ઘણો સારો જ રિસ્પોન્સ આપ્યો છે. અને અમે એવી આશા રાખીએ છીએ કે ચાલુ વર્ષ દરમિયાન ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે છેલ્લા 3 વર્ષથી, તેમાં ચાલુ વર્ષે માંડ 10થી 15% પાક છે, તો ખેડૂતોને જો આ વળતર નહીં મળે તો એને બહુ જ મોટો આર્થિક ફટકો પડવાનો છે. અને એટલા માટે અમે અપેક્ષા રાખીએ છીએ કે આ વર્ષે ખેડૂતોને યોગ્ય વળતર મળે અને એ થોડા પગભર થાય. સરકારની જે નીતિ છે તે એવી છે કે ગામડે ગામડે ઉદ્યોગો ઊભા કરી રહ્યા છે. હવે જે ગામડે ઉદ્યોગો ઊભા કરી રહ્યા છે એ ઉપરાંત વાપી, સરીગામ અને અતુલ એ ત્રણ ઉદ્યોગો એવા છે કે મોટી માત્રામાં હવામાં પ્રદૂષણ ફેલાવે છે. તમે ખાસ કરીને જો સરીગામ, વાપી કે બીજા વિસ્તારોમાં જાઓ તો રાત્રે તમને ધુમાડાના ગોટે ગોટા દેખાય અને એ છે તે કેમિકલ સાથેનું જે એ હોય, ગેસ હોય, એ બધો છોડી રહ્યા છે અને એ ગેસ સવારના જે ઝાકળ સાથે એસિડ રેન રૂપે પાછો જમીન પર આવે છે અને એને લીધે શું થાય છે કે જે ફ્લાવરિંગ હોય એ બળી જવા પામે છે. ખાસ તો એ એક મોટો મુદ્દો છે અને એ મુદ્દા બાબતે કોઈ પણ આજ સુધી ધ્યાન નથી આપી રહ્યું. જીપીસીબી કે જેનું કાર્ય એ છે કે આ બધી વસ્તુ જોવાની અને કંટ્રોલ કરવાની, એ જીપીસીબી આજ સુધી કોઈ કામ કરતું એવું દેખાતું જ નથી. અન્યથા આટલો બધો જે ગેસિયસ હવામાં જે ગેસ ફેલાઈ રહ્યો છે એ તો અટકી શકે છે. આ ઉપરાંત કેટલાક ગામોમાં ઉદ્યોગો આવે છે અને એ ઉદ્યોગો પોતાનું પ્રદૂષિત પાણી સીધે સીધું જમીનમાં ખાલવી રહ્યા છે, તો એ પણ બંધ થવું જોઈએ. આજે તમે જુઓ તો વાપીની આસપાસના તમામ ગામો, સરીગામની આસપાસના તમામ ગામો, આ બધા ગામોમાં પાણી પીવાલાયક રહ્યું નથી. ઉંબરગામના કેટલાક વિસ્તારોમાં હમણાં તડગામ કરીને એક ગામ છે, ત્યાં એક ફેક્ટરી આવી છે, વેસ્ટર્ન રેફ્રિજરેટર. એ લોકો એ આલ્કલાઇન પાણી છોડે છે અને ત્યાંના બોરના પાણી પણ ખરાબ થઈ ગયા છે. તેમ છતાં જે જીપીસીબીએ આ કામ જે કરવું જોઈએ અને અટકાવવું જોઈએ તે નથી અટકાવી અને આ વસ્તુ વધતી જ જવાની અને આવનારા દિવસોમાં ખેડૂતોએ પોતાની ખેતી છોડવાનો ફરજ પડશે એવું અમને તો જણાઈ રહ્યું છે.